નમસ્તે મિત્રો, HM KITCHENમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવી રહ્યા છીએ તીખા ઘુઘરા. દિવાળીમાં મીઠાઈઓ ખાઈ અને આપણું મોઢું ખૂબ જ ગળ્યું થઈ ગયું છે, તો હવે થોડું ચટપટું પણ ખાવાની ઈચ્છા થાય છે, ત્યારે આપણે બનાવીશું તીખા ઘુઘરા અને એકદમ સરસ અને ફટાફટ બની જતા તીખા ઘુઘરા બનાવીએ અને તેની રેસીપી જોઈ લઈએ. મિત્રો, તમે મારા વીડિયો જોવો છો તો તમને મારા વીડિયો કેવા લાગે છે તેની કોમેન્ટ જરૂર કરો અને તમારે સાથે સાથે જે રેસીપી જોતી હોય તે પણ કોમેન્ટમાં લખી અને જરૂર જણાવો. તો ચાલો જોઈ લઈએ કે આ ઘૂઘરા કઈ રીતે બન્યા છે. સૌપ્રથમ એક મિક્સર જાર લેવાનો છે. મિક્સર જારની અંદર તમારે સીંગદાણા, લીલા મરચાં, આદું, કોથમરી અને સેવ એડ કરી અને આ રીતની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આ લીલી ચટણી તૈયાર થઈ ગઈ, તેને એક બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ બીજી ચટણી, તીખી ચટણી બનાવવાની છે. તો તેની માટે મેં 10થી 12 લસણની કળી, 2 ચમચી લાલ મરચું પાવડર અને મીઠું એડ કર્યું છે. હવે તેને પણ મિક્સર જારમાં ક્રશ કરી અને લઈ લઈશું. ત્યારબાદ તેની અંદર તે કચોરામાં સૂકી લાલ મરચાંની પેસ્ટ લીધી છે, તેમાં થોડું પાણી એડ કરી અને તેને લિક્વિડ ફોર્મમાં તૈયાર કરી લઈશું. તો આ તીખી ચટણી તૈયાર થઈ, તેમાં થોડું ધાણા જીરું એડ કરી દઈએ. હવે મીઠી ચટણી તૈયાર કરવાની છે. તો મીઠી ચટણી અહીં તમારે કોઈ જ આંબલી પલાળવાની કે તેવી ઝંઝટ નથી, ફક્ત ગોળ વગર પણ મીઠી ચટણી તૈયાર થશે. તો પાણી લેવાનું છે અને પાણીની અંદર 6થી 7 ચમચી ખાંડની લેવાની છે. અહીં મેં ચમચીનું પ્રમાણ નાનું લીધું હતું, તમે મોટી લ્યો તો 4 ચમચી ખાંડ એડ કરી દેવાનું અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું અને પાણીને એકદમ સરસ ઉકળવા દઈશું. થોડું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ.
અને તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો આ ચટણીના ફોર્મમાં આપણે તેને થિકનેસ લાવવા માટે તેની અંદર તપકીર એડ કરવાની છે. તપકીર ના એડ કરવી હોય તો કોર્નફ્લોર એડ કરી શકાય, પણ હું તપકીર એટલા માટે એડ કરું છું કે તે તમે ફરાળી કોઈ પણ વસ્તુમાં પણ યુઝ કરી શકો. માટે 2 ચમચી તપકીર એડ કરી છે. તેની અંદર પાણી થોડું એડ કરી અને તેની એકદમ સરસ ફાઇન સ્લરી બનાવી દેવાની છે. આ સ્લરી ઉકળતા પાણીની અંદર એડ કરવાની છે. આ રીતે ફરતી જગ્યાએ તમારે પાણીની અંદર સ્લરીને એડ કરી દેવાની. થોડાક જ વારમાં એકદમ સરસ ચટણીની થિકનેસ આવી જશે. લાલ મરચું પાવડર એડ કરી દઈએ. થોડું વધારે ઘટ લાગ્યું હતું તો મેં થોડું પાણી પણ એડ કર્યું. તો આ રીતની બજાર જેવી જ એકદમ સરસ મીઠી ચટણી તૈયાર થઈ ગઈ. તેને એક બાજુ પર રાખી દઈશું. અને હવે એક મોટા વાસણમાં 1 વાટકો મેંદાનો લોટ, 1 વાટકો ઘઉંનો લોટ અને 3થી 4 ચમચી રવો લેશું. સ્વાદ પ્રમાણે મીઠું લેશું અને મોણ માટે તેલ એડ કરવાનું છે. તો અહીં તેલ તમારે મુઠ્ઠી પડતું તેલ એડ કરવાનું. પહેલાં એકદમ સરસ તેલવાળો લોટ તૈયાર થઈ જાય તે રીતે મિક્સ કરી લેવાનો અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટને એકદમ સરસ બાંધી લેવાનો છે. લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે નરમ પણ નહીં તેવો તૈયાર કરવાનો છે. જેવો લોટ બંધાણો હશે તેવા તમારા ઘૂઘરા તૈયાર થશે. વ્યવસ્થિત અને માપનો લોટ હશે તો ઘૂઘરા એકદમ સરસ કડક થશે, પણ જો થોડો પણ લોટ ઢીલો થયો હોય તો ઘૂઘરા ચવડ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લોટ તૈયાર થઈ ગયો. આ રીતે આંગળી અડાડો અને તે આંગળીથી ખાડો પડી જાય તે રીતનો લોટ તૈયાર કરી અને તેને ઢાંકી દેવાનો છે. તો હવે બાફેલા બટેકા મેં લીધા છે અને બટેટાની અંદર બાફેલા વટાણા એડ કરી દઈએ.
અને તે જ વટાણાની સાથે ચાટ મસાલો, સાથે સાથે કિચન કિંગ મસાલો, કોથમરી, મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને લાલ મરચું પાવડર એડ કર્યો છે. 1 ચમચી મેં ખાંડ પાવડર એડ કર્યો છે અને એકદમ સરસ તેને મિક્સ કરી લઈએ. જ્યાં સુધી સ્ટફિંગ તૈયાર કર્યું ત્યાં સુધી લોટ એકદમ 10 મિનિટમાં કૂણવાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી લુવા લઈ અને તેની પૂરી વણી લેશું. આ રીતે પૂરી વણી લીધા બાદ તેની અંદર બટેટાનું મિશ્રણ મૂકીશું અને બંને કિનારીને એકદમ સરસ પેક કરી અને કિનારી વાળતી એકદમ સરસ પ્રેસ કરી અને આ રીતે વાળતું જવાનું છે. તો આ રીતના ઘૂઘરા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આ રીતે કિનારી ન વાળતા આવડતી હોય તો અત્યારે મોલ્ડ પણ આવી ગયા છે, તે મોલ્ડમાં પણ તમે ઘૂઘરા બનાવી શકો છો. ફરીથી એક ઘૂઘરો બનાવીને બતાવું તો આ રીતે પહેલાં પૂરી બનાવવાની, તેની ઉપર કાણા પાડવાના અને બંને કિનારીને પ્રેસ કરી અને તેને આંગળી અને અંગૂઠા વડે આ રીતે પહેલાં આગળ ખેંચી અને પ્રેસ કરી અને કિનારી વાળી દેવાની છે. તો આ રીતના ઘૂઘરા તૈયાર થઈ જાય ત્યારબાદ તેને એકદમ ગરમ તેલમાં તળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ઘૂઘરાને તળવાના છે. ઉલટ પુલટ તેને કરતું જવાનું અને ઘૂઘરાને સરસ તળી લેવાનું. પૂરીમાં ખાસ કાણા પાડવાના, જેથી ઘૂઘરા અહીં ફૂલાય નહીં અને બહાર તેને ફૂલાવાનો પડ દેખાય નહીં. તો આ ઘૂઘરા તળાય છે મિત્રો, ત્યાં સુધી તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ અચૂક કરી આપો. વિડીયો બનાવવામાં પણ એટલી જ મહેનત લાગતી હોય છે મિત્રો, માટે તમારું એક લાઈક પણ મારા માટે ઘણું મોટિવેશનનું કામ કરે છે. તો તમે લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો શેર જરૂર કરો.
તો આ રીતે ઘૂઘરા તમે જોઈ શકો છો કે એકદમ સરસ તળાઈ રહ્યા છે. ઘૂઘરા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ ગરમ હોય ત્યારે એડ કરવાના, ત્યારબાદ મીડિયમ તેલ ગેસ કરી અને તેમાં ફ્રાય કરવાના. તો આ ઘૂઘરા તળાઈ અને રેડી થઈ ગયા છે. તેને ચમચીની મદદથી વચ્ચે પ્રેસ કરી અને આ રીતે હોલ કરી લેશું. હવે તેની અંદર જે પહેલાં ગ્રીન ચટણી બનાવી હતી તે ગ્રીન ચટણી એડ કરીએ. ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું. હવે આની અંદર ગળી ચટણી એડ કરવાની છે. મીઠી ચટણીનું પ્રમાણ આ રીતે થોડું વધારે એડ કરવાનું. ખાટા મીઠા અને તીખા ઘૂઘરા એકદમ સરસ તૈયાર થઈ જશે. તેને ડુંગળી અને સેવથી પણ ગાર્નિશ કરી લઈએ. સાથે સાથે મસાલા સિંગ એડ કરીએ. તો આ રીતની મારી ઘૂઘરાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે ક્યારે બનાવો છો તેની પણ મને કોમેન્ટ કરો. ફરી થોડું ગળી ચટણીથી ગાર્નિશ કરી દઈએ. આવા નવા આઈડિયા સાથે ફરી HM KITCHENમાં મળીશું. Thank you.